જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો ચોમાસું શરૂ થઈ ગયું છે અને વરસાદમાં ગરમા ગરમ દાળવડા મળી જાય તો ખૂબ જ મજા આવી જાય. તો આજે મેં દાળવડા બનાવ્યા હતા જે એકદમ ટેસ્ટી બને છે અને આ દાળથી જ બને છે, તો એકદમ પૌષ્ટિક પણ છે. તો તેની માટે મેં એક એક વાટકીનું માપ લઈ લીધું છે. તો તેની માટે મેં અહીંયા ચણાની દાળ, અડદની દાળ અને મગની દાળ એક એક વાટકી લઈ લીધી છે. તો તેને ત્રણથી ચાર વાર એકદમ સરસ રીતે આપણે ધોઈ લેવાની છે. પહેલાં તો આપણે એક વાટકીનું માપ જ લઈ લેવાનું, એ માપથી એક જ સરખી આપણે દાળ લઈ લેવાની છે. તો હવે તેને આપણે ચારથી પાંચ કલાક મારે માટે સારા પાણીમાં પલાળી દેવાની છે. તો મેં અહીંયા તેને પાંચ કલાક પલાળી દીધી તો એકદમ સરસ રીતે આપણી દાળ પલળી ગઈ છે. તો તમે જો આવી રીતે દાળને લેશો અને કટકા કરશો ને તો એકદમ સરળતાથી તમારી આ દાળ તૂટી જશે. તો હવે આપણે શું કરવાનું છે, તેને આપણે પીસી લેવાની છે. તો આપણે બિલકુલ પાણીનો ઉપયોગ આમાંથી નથી કરવાનો, પાણી નિતારી નિતારીને જ લેવાનું છે, કારણ કે આ બેટરને આપણે જાડું જ રાખવાનું છે. તો ફક્ત એકથી બે ચમચી જેટલું જ આપણે આમાં પાણી નાખવાનું છે. અને સાથે મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં અને આદુનો કટકાને પણ સાથે સાથે પીસી લીધું છે. તો આવી રીતે આપણે દરદરું પીસવાનું છે. તો તેને આપણે બીજામાં કાઢી લઈશું. એવી રીતે બધી જ જેટલી દાળ હોય તેને બધાને આપણે એવી રીતે જ પીસી લેવાનું છે. મરચાં મેં એકી સાથે જ નાખેલા હતા, એટલે પછી બીજી વાર મેં જે પીસું ને એમાં નથી નાખ્યું. હવે આપણે તેને પાંચથી છ મિનિટ આવી રીતે તેને ફેટવાનું છે. આવી રીતે તમે ફેટશો ને તો તે શું થશે કે હવાના કણો અંદર ભરાશે અને આપણી આ છે ને એકદમ સરસ આપણું આ બેટર છે ને એકદમ ફ્લફી થઈ જશે, હળવું થઈ જશે. અને આવી રીતે તમે ફેટશો ને તો તેનો કલર પણ થોડો થોડો ચેન્જ થઈ જશે. તો જો આવી રીતે તમે પાણીવાળા વાટકામાં આવી રીતે નાખશો ને તો ઉપર તરવા લાગશે લાગશે મીન્સ આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તો આવી રીતે જો તરે નહીં ને તો તમારે બેથી ત્રણ મિનિટ વધારે આવી રીતે હલાવી લેવાનું. તો આવી રીતે તમે કરશો ને તો તમારે બિલકુલ ઈનો કે સોડાનો ઉપયોગ નહીં કરવો પડે. હવે સ્વાદ અનુસાર મીઠું, આખું જીરું અને કોથમીર પણ મેં આમાં નાખી લેતી, પણ તે વીડિયો ડિલીટ થઈ ગયો છે. તો તેને એકદમ સરસ રીતે હલાવી નાખવાનું. પછી તેલને સિત્તેરથી એંસી ટકા જેટલું ગરમ કરી અને હાથેથી જ મેં વડા પાડેલા છે. તમે આની જગ્યાએ ચમચી વડે પણ વડા પાડી શકો. જેટલા તમારે વડા આવે ને તેટલા આપણે તેમાં નાખી દેવાના. હવે બેથી ત્રણ મિનિટ બિલકુલ પણ આને ટચ કર્યા વગર એમનેમ જ તળાવ દેવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમથી ફૂલ જ રાખવાની છે, એકદમ ધીમી પણ નથી કરવાની. મીડિયમ રાખી અને પહેલાં આપણે તળવાના છે. બેથી ત્રણ મિનિટ થઈ જાય, વડા તેનો આકાર લઈ લે, પછી જ આપણે તેને ચમચી વડે ઉપરથી નીચે ઉપર નીચે કરી ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. થોડી વાર લાગશે તળાતા, પણ એકદમ ટેસ્ટી લાગશે. તો આપણે તેને મીડિયમથી ફૂલ ફ્લેમ ઉપર જ આપણે તેને તળવાના છે. તો આપણે આવી રીતે તળી લેવાના, ગોલ્ડન કલર થાય એટલે આપણે તેને કાઢી લેવાના છે. આવી જ રીતે બધા બેચને તમારે વડાને કરી લેવાના છે. તો જુઓ, એકદમ સરસ એવા અને અંદરથી એકદમ જાળીદાર એવા તમારા દાળ વડા બને છે. બહુ જ મજા આવે છે. તો વરસાદની સિઝન પણ શરૂ થઈ ગઈ છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તેને મેં સાંભાર સાથે અને ડુંગળી સાથે સર્વ કર્યા હતા. એકદમ ટેસ્ટી લાગે છે સાંભાર સાથે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને અમારી રેસીપી ગમી હોય તો પ્લીઝ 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 લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.